Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાવીસ ફેબ્રુઆરી અને શનિવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કપાસની બજારમાં આવક કાલે પાંચ દસ પાંચ હજાર ગાંસડી વધી અને એક લાખ ગાંસડીની ઉપર, એટલે એક બે હજાર ગાંસડી જેવી વધી છે. અમેરિકાના નિકાસ વેચાણના આંકડા સારા આવ્યા છે, તેમને નિકાસના વેપારો વધ્યા છે. પાકિસ્તાનમાં એના સરકાર ખેડૂતોને કપાસ વાવશે તો વધારાનો બોનસ આપશે, એની વાત કરીશું. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી અને ભાવમાં સ્થિરતા જોવા મળી રહી હતી. કપાસની બજાર વધતી ન હોવાથી વેચવાલી પણ ધીમી ગતિએ ઘટતી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ હતા, જ્યારે કાઠિયાવાડથી સાઠ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી ચૌદસો નેવું હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પંચાવન પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની નવ હજાર મણની આવક હતી. બોટાદમાં ચોવીસ હજાર મણની, બાબરામાં ચાર હજાર મણની, અમરેલીમાં પાંચ હજાર મણની અને ગઢડામાં ત્રણ હજાર મણની આવક હતી. રૂની બજારમાં સતત બીજા દિવસે બજારમાં ઘટાડાની ચાલ હતી અને બે દિવસમાં બજારોમાં રૂપિયા ત્રણસો ઘટી ગયા હતા. રૂની આવકો એક લાખ ગાંસડીની ઉપર સ્થિર છે. બીજી તરફ સીસીઆઈના ખરીદ વેચાણના સોફ્ટવેરમાં હજી પણ કેટલીક જગ્યાએ ટેકનિકલ ખામી હોવાના સમાચાર આવે છે, જેને કારણે ટ્રેડિંગ ઓછું થઈ રહ્યું છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠમાં એકની શરતેના ભાવ રૂપિયા દોઢસો ઘટી ત્રેપન હજાર ચારસોથી ત્રેપન હજાર આઠસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ સો ઘટી ખાંડીના રૂપિયા ચાલીસ હજાર એકસોથી ચાલીસ હજાર ચારસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા અને બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા ચાર વધી સત્યાવીસો તેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો સાઠ, સુગર બારદાનના પંદરસો એંશી અને જોડ બારદાનના પંદરસો ત્રીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ચૌદસો પચીસથી ચૌદસો પચાસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પાસઠથી છસો પંચોતેર હતા અને કડીમાં છસો એંશીથી સાતસો હતા. સીસીઆઈએ રૂના ભાવ શુક્રવારે સતત પાંચમા દિવસે જાળવી રાખ્યા હતા, પણ સીસીઆઈએ રૂનું વેચાણ નહીં અને કપાસિયાનું વેચાણ મોટા પાયે ફરી કર્યું હતું. સીસીઆઈએસ દ્વારા શુક્રવારે કુલ દસ લાખ અને ઓગણત્રીસ હજાર ક્વિન્ટલ કપાસિયા વેચાયા હતા, જેમાં અમદાવાદ ઝોન મારફત ત્રેપન હજાર બસો ક્વિન્ટલ કપાસિયા પ્રતિમણ રૂપિયા પંદર વધારી રૂપિયા છસો ચુમ્માળીસથી છસો સાઠના ભાવે વેચ્યા હતા. મહારાષ્ટ્રના અકોલા ઝોનથી કપાસિયા પ્રતિમણ છસો ચોપનથી સાતસો ચાર અને ઔરંગાબાદ ઝોનના કપાસિયા રૂપિયા છસો સાઠ છસો એંશીના ભાવે વેચાયા હતા. ન્યુયોર્ક વાયદો મામૂલી એવો ઘટ્યો હતો, એટલે જીરો પોઈન્ટ ચૌદ સેન્ટ જેવો મે વાયદો અને સડસઠ પોઈન્ટ ચોત્રીસ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. પણ ચીનના વાયદા વધ્યા હતા. ચીનના રૂ અને કોટનિયાના વાયદા શુક્રવારે વધ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો ચાલીસ યુઆન વધી તેર હજાર આઠસો વીસ યુઆન અને મે વાયદો પાંત્રીસ યુઆન વધી તેર હજાર આઠસો નેવું યુઆન અને જુલાઈ વાયદો ત્રીસ યુઆન વધી તેર હજાર આઠસો પંચાણું યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન માર્ચ વાયદો વીસ યુઆન વધી વીસ હજાર બસો યુઆન પર બંધ રહ્યો હતો. અમેરિકાના નિકાસ વેચાણના આંકડા પછી જોઈએ. પહેલાં પાકિસ્તાન સરકારનું કપાસના વાવેતર અને ઉત્પાદન વધારવામાં તનતોડ મહેનત કરી રહી છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતની સરકારે પાંચ એકરથી વધુ કપાસના વાવેતર કરનારને રૂપિયા પચીસ હજારનું પ્રોત્સાહન આપવાની જાહેરાત કરી હતી. ખેડૂતોને તારીખ પંદરમી ફેબ્રુઆરીથી તારીખ એકત્રીસમી માર્ચ સુધીમાં કપાસનું વાવેતર કરી લેવા સૂચના આપવામાં આવી છે. વૈજ્ઞાનિકોની સલાહ છે કે કપાસનું વહેલું વાવેતર કરવાથી ઉતારા અને ક્વોલિટી બંને સુધરશે. દરેક પ્રકારની મોટી માટે કેટલીક ફર્ટિલાઇઝર વાપરવું તેની ગાઈડલાઇન પણ બહાર પાડવામાં આવી છે. અને રાયડો અને કનોલી અને શેરડીનું વાવેતર જે જમીનમાં કર્યું હોય તે જ જમીનમાં કપાસનું વાવેતર કરવાની સલાહ અપાઈ હતી. અમેરિકન કૃષિ સંસ્થા યુએસડીએ આજે રાતે તેના નિકાસ વેચાણના આંકડા આપ્યા, જે તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પૂરા થતા અઠવાડિયા માટે છે. તે માટે અપલેન્ડમાં કુલ ત્રણ લાખ બાર હજારને પાંચસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું, જે પાછલા અઠવાડિયા કરતાં અઠ્યાવીસ ટકા અને અગાઉના ચાર અઠવાડિયા કરતાં અઢાર ટકા વધુ હતું. વિયેતનામ માટે એક લાખ નવ હજાર ચારસો ગાંસડીના સોદા થયા. પાકિસ્તાન સાથે ચુમ્માલીસ હજાર આઠસો ગાંસડીના, તુર્કી સાથે એકાવન હજાર ગાંસડીના, ચીન સાથે એકતાલીસ હજાર ચારસો ગાંસડીના, દક્ષિણ કોરિયા સાથે નવ હજાર આઠસો ગાંસડીના થયા. જે નિકાસ કરી, શિપમેન્ટ કર્યું તેની વાત કરીએ તો બે લાખ અઠ્ઠાણું હજાર ને ત્રણસો ગાંસડીની નિકાસ, જે માર્કેટિંગ વર્ષની ઉચ્ચતમ સપાટી પર છે. પાછલા અઠવાડિયા કરતાં ચૌદ ટકા અને પાછલા ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં ઓગણચાલીસ ટકા વધુ હતી. જે નિકાસ કરી તે વિયેતનામ માટે પંચ્યાસી હજાર એકસો ગાંસડીની કરી, પાકિસ્તાન માટે ઓગણપચાસ હજાર સાતસો ગાંસડીની, તુર્કી માટે ઓગણપચાસ હજાર ચારસો ગાંસડીની, ચીન માટે સોળ હજાર ચારસો ગાંસડીની, ભારત માટે પંદર હજાર ને એકસો ગાંસડીની. જે પીમા કોટન કોટન આવે લંબધારી, તેની કુલ સત્તર હજાર ને ત્રણસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું, જે પાછલા અઠવાડિયા કરતાં અને અગાઉના ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં નોંધપાત્ર રીતે વધ્યું હતું. જે પીમા કોટનના સોદા થયા ભારત સાથે છ હજાર ને સાતસો ગાંસડીના થયા, વિયેતનામ સાથે છેતાલીસો ગાંસડીના, ચીન સાથે ચુમ્માલીસો ગાંસડીના, પેરુ સાથે નવસો ગાંસડીના, ગ્વેટેમાલા માટે ચારસો ગાંસડીના.
અને ઇટાલી માટે એક હજાર ગાંસડીનું ચોખ્ખું વેચાણ વધારામાં કરવામાં આવ્યું. નેટ શિપમેન્ટ જે થયું પીમા કોટન માટે તે પાસઠસો ગાંસડીની નિકાસ પાછલા અઠવાડિયા કરતાં નોંધપાત્ર રીતે વધી હતી, પરંતુ ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં ચાર ટકા ઓછી હતી. સ્થળો જે શિપમેન્ટ કર્યું તે વિયેતનામ માટે અઠ્યાવીસો ગાંસડીનું, ઇજિપ્ત માટે એક હજાર ગાંસડીનું, ભારત માટે આઠસો ગાંસડીનું, થાઈલેન્ડ માટે સાતસો ગાંસડીનું, પેરુ માટે સાતસો ગાંસડીનું. મિત્રો, આ હતા કપાસ બજારના સમાચાર. હજી આપણે જોઈ લઈએ ભારતમાં ક્યાં કેટલી આવક થઈ તે જોઈ લઈએ. ઉત્તર ભારતમાં આઠ હજાર સાતસો ગાંસડીની આવક થઈ, ગુજરાતમાં સત્યાવીસ હજાર છસો ગાંસડીની, મહારાષ્ટ્રમાં એકતાલીસ હજાર ત્રણસો ગાંસડીની, મધ્યપ્રદેશમાં છ હજાર નવસો ગાંસડીની, કર્ણાટકમાં ત્રણ હજાર આઠસો ગાંસડીની, તેલંગાણામાં નવ હજાર ગાંસડીની, આંધ્રપ્રદેશમાં બત્રીસો ગાંસડીની, તમિલનાડુમાં અગિયારસો ગાંસડીની, ઓરિસ્સામાં આઠસો ગાંસડીની. કુલ આખા ભારતમાં કાલ એક લાખ બે હજાર ને ચારસો ગાંસડીની આવક હતી. આ હતા મિત્રો કપાસ બજારના સમાચારો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.